રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના વાગી ગયા છે 9 અને કાલે આપણે થોડા સવારમાં ભર વાર્યા હતા અને આજે એક લાઈન ભરની કરી હતી. કેમ કરી હતી તમારે જોવું હોય તો જરાક વગાડી નાખીએ આપણે મંડલી, બરાબર જોઈ લઈએ, પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ આગળ વધી. તો એ રીતના કંઈક એક લાઈન ભરની વાયરી છે, એવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આપણે જવાનું છે ધોખાવાડી, કારણ કે ત્યાં ઘઉંનું વાવેતર આજે જ કરવાનું છે. એટલે પહેલાં તો છે ને આમાં 3 સવડા હતા ને 2 કાઢીને કાં એક ફીટ કર્યું છે. બાપુ ગયા છે ઘઉંનું બિયારણ લેવા ગામમાં, કારણ કે ધોરીઓ કરવા આપણે છે ને ટ્રેક્ટર લઈ જઈ, બિયારણ ને ખાતર બધું આમાં પડ્યું જાય તો લઈ જવું હેલવું પડે અને ધોરીઓ ફટાફટ થઈ જાય આપણે સાવડેથી. તો વિડીયોમાં બનાવજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું હે ને સવડાનું પતરું ક્યાંક મુકાઈ ગયું હે, ગોતીને ફિટ કરી લઉં તો બાપુ આવી જાય ગામમાંથી ઘઉં લઈને. પછી આપણે જઈએ ડાયરેક્ટ ધોખાવાડીમાં. હાલો ઘઉં આવી ગયા આપણે. ક્યાં છે? પૂજા ગોલ્ડ કરીને હે, પૂજા ગોલ્ડ. હા, 2 મણ મણ નથી, 2 મણનું.
એ તમારે સરખું નહીં પાકે હાથમાં.
હાલો પૂજા ગોલ્ડ હે, 3 મણ ઘઉં ઠોકી એવા. પતરું ક્યાં મૂક્યું? સવડાનું જડતું નથી.
ગોતો હાલો, આ હું છોડું. હાલો, 9:30 થયા હે. આપણે ઘઉં, ખાતર, ખપારી, પાવડો બધું બાંધી લીધું. હવે ધીરે ધીરે નાંગરી આપણે ધોખાવાડી તરફ. હાલો, 10 વાગી ગયા છે ને પુગાડી દીધા આખેર ઘઉંને. હવે આમાં ધૂળ સડી ગઈ એવું ગરેડામાં. ત્રણ ફેરે તો વેસમાં ઊભું રાખીને પાછા ઘઉં બાંધવા પડ્યા, કારણ ઉપર ઉપર બાસકી હતી ને હીરીને ટાયર મળી જાય ગદની હાથે અધર હોય ને એટલે. પણ વજન હતું ને એટલે આપણે થડકા ઓછા લાગ્યા, નકર થડકા જ વારો કાઢી લે પૂગીને થતા. પાસ પર કપાણ દે આજ ઉપર તો વજન મલક હતો એટલે બહુ ઉલરે નહીં ટ્રેક્ટરી, ઓછા થડકા લાગે. અને હજી આપણે વાવણીઓ કહીએ ને, વાવણીઓ ટ્રેક્ટરવાળો એ હજી આવ્યો નથી. વાવણી આપણે જૂના જાણીતા રામહીભાઈ ચાવડા, એના પાસે મોબાઈલ વોબાઈલ કંઈ હોય નહીં એટલે એનો કોન્ટેક કરવો જરાક અઘરો લાગે, પણ બહુ જૂનવાણી ડ્રાઈવર છે. ચાહ નાખવા આપણે જૂની ચેનલમાં ખબર જ હશે, અર્જુન ટ્રેક્ટર છે મોટું, એ આવવાના હે. હવે થોડીક ક્ષણોમાં આવે તો આપણે બધું છોડીને તૈયાર રાખી. બાપુ જો કુંડી કે કંઈક ભરે, ઓહો કદડો આવ્યો, પંખામાં કાટ હોય ને તો હું જરાક આ છોડી લઉં, તાતા આવી જાય ટ્રેક્ટર. હાલો, ટ્રેક્ટર હવે થોડીક વારમાં આવે, કોન્ટેક્ટ થઈ ગયો વાયા વાયા કરીને. ત્યાં સુધીમાં આપણે ઘઉંનું બિયારણ જોઈ લઈ. પૂજા ગોલ્ડ આ આવ્યું આપણે 1280 રૂપિયામાં 20 કિલો, 1280નો મણ વાવવાના ઘઉંને. આપણે જો ખાવા જતા હોય તો 500 550 શું ભાવ હોય એટલે ખબર નહીં, ખેડૂત પાસે થાય એટલે પૂરું ભાવનું. આવા કંઈક છે પૂજા ગોલ્ડ. હવે થાય કેવાક ને એ જોવાનું છે આપણે. ઘણા બધા હતા એ, અમુક 1250, 1260, ટૂંકમાં 10, 20, 40 રૂપિયાનો ફેર હતો. વસુંધરા, નિધિ, દિનકર, 4-5 જાતના ઘઉં હતા. બાપુ આ લઈ પૂજા ગોલ્ડ, જી મજા આવે લઈ આવજો. પાયાના ખાતરમાં આપણે ડીએપી તો ક્યાંય જડતું નથી, પછી નર્મદાનું એનપીકે જડી ગયું એટલે એ જીકી દઈ હાલે, બીજું શું હોય એમાં કંઈ જાજો ફેર ના પડે. ડીએપી હોય તો સારું, પણ ના જ મળ્યું ડીએપી એટલે આપણે એનપીકે જવા દઈએ, બીજું કંઈ થાય નહીં. બાપુ સાહેબ બનાવી લીધો, ટ્રેક્ટર વાળો તો આવ્યો નહીં. પી હે 11માં 10 મિનિટની વાર છે.
ઇન્ડિયા થઈ ગયા. ઇન્ડિયા. ઓલા રમવા નહીં બનાવતો.
હવે તો બધા બનાવે, ટાણું છે સાનું, પી લઈને પાછો ખોટી પૂનમ રે કા.
સાફ નહીં લેવાય, ખાવું થાય.
હા, તો અત્યારે ઘઉં વાવવા કાં ધોખે? કેટલા વર્ષથી નથી વાવ્યો હોય?
15 વર્ષ.
મને જરા જરા સાંભળે કોઈ હતા નહીં,
તો વધારે થઈ ગયા છે. એ
થોડાક હતા.
એ જીરું ઉગ્યું નતું ને પાછા એમાં ને એમાં ઘઉં.
જીરું ઉગી તો ગયું તો સણ કાપી ગઈ હતી.
હા, ઉપાડી નાખ્યું.
હા, નકર જીરું અહીંયા નામી થાય, પણ એ આ તકલીફ વાળું રે સણ વાળું તો ઉડે જ છે. જાણે તમને દેખાતી જશે ઝીણી ઝીણી પાછળ બહુ અહીંયા લાગે ઘેરા ને ઘેરા. એટલે જીરું અહીં થાય તો ખરું, રખોલા વાળી તકલીફ રહે ને એ ટાણે પુગાય નહીં.
આ ઠાવકું.
એથી આ ઠાવકું ઘઉં ખાવા થાય થાય તો. કાં 11:15 થયા છે, આપણું ટ્રેક્ટર આવી ગયું છે. સાપ આવ્યો હોય ભાઈને અને ખાતર ને ઘઉં ને બધું ને ઓયણીમાં ભર્યું. પછી આપણે ટ્રેક્ટર નળીમાંથી રીવરી ફરી મૂકી. અને હવે કરી દઈએ આપણે યાર પ્રીતમાં શ્રી ગણેશ. બે ટ્રેક્ટર છે અર્જુન, એક હાલે આપણે ઓલું ઓટોમેટિક થ્રેસર આવે ને વયું જાય ને કાઢતું જાય, એ હમણાં તો દિન રાત હાલે લગભગ મહિનો દી થયા. અને આ ટ્રેક્ટર સ્પેશિયલ ચાહમાં ને વાવણામાં, બે સેમ જ ટ્રેક્ટર છે. 19 રાતે હાલે વાવણું. હજી આપણે છે ને પાટલામાં ભેજ નીકળે. જો સાહ મારે છે એટલે સુકાઈ ગયું, પાટલામાં હજી ભીની ભીની માટી આવે છે, કારણ કે વરસાદ થયો હતો ને છેલ્લે છેલ્લે એના ઘા છે. અને મગફળી નીકળે ધડામાંથી પાટલામાં, હે ને દાંતી હોય ને આમાં ઓગણી, એટલે મગફળી તો રહી ગઈ હોય બધી રૂપમાં દેખાય, તો બહુ નથી, પારી ભેર વધારે આવી જાય. આ રીતને કંઈક હાલે છે આવું. હા, જનાવર આવ્યું છે. અવાજ ને મને બહુ ગમ્યો. જીપ હોય ને, જૂનવાણી જીપ હોય ને એવો અવાજ કરે. પંજાબી છત્રી ને મ્યુઝિક સિસ્ટમ ને જોરદાર છે બધું.
હાલો, 12:15 થયા છે અને ઘઉંનું વાવેતર થઈ ગયું છે પૂરું. પેઢામાં દઈ દીધું છે. અહીંયા તનક વીઘાનું થયું છે વાવેતર. આ એટલાકમાં વાવ્યા અને 20 કિલો જેવા પડ્યા વીઘે. હવે એને ઓર જે હોય ને જરા જરા કાઢી લઈ, એટલે ટ્રેક્ટર વાળો ભાઈ થાય છૂટો ને અમે નાખી પછી ટ્રેક્ટરીથી ધોરિયા. જો આવા કંઈક ધોરિયા થાય. આપણે સિંગલ સવડું હોય ને તો ખાકડો થાય, ડબલ સવડામાં પોળો બહુ થાય, એટલે સિંગલ સવડું જ રાખ્યું હે. અને હાવ ગારો નીકળે જોઈએ અંદરથી. એક ધોરિયો આપણે ઓલા હેઠે આવીએ અને એક વચમાં કરી નાખી. અટાણે તો વાંથી આમ પાણી ઓલા હેઠે વયું જાય, તો પછી આપણે આગળ જતા મહિનો દી પછી પાણી કદાચ વધારે ઘટે તો ટૂંકા પારિયા હોય તો વાંધો ના આવે. એટલે હવે વચમાં ધોરિયો નાખવાનો હોય ને, બાપુ કરે છે ત્યાં ક્યાંથી નાખવો હોય. બે જ ધોરિયા ટૂંકમાં, એકમાં હાલત પાણી વધારે ઘટે તો પછી પી ના રહીએ ઘડીકમાં ક્યારો, એટલા માટે વચમાં બીજો નાખે. હાલો, આપણે સવડેથી ધોરિયા તો કરી નાખ્યા કાચા, પણ 1 વાગી ગયો હે. બાપુ બપોરા લઈ ભાઈ ને એકના, અને હું હવે આ તડકાનો આ પૂણી કલાક કીધું પૂગીએ, એટલે પેલા હે ને હોન્ડા લઈને બપોરા કરી આવું, પછી આવીને કંઈક ધોરિયા ને બોરિયા ને હમણ હમણ કરીને તો વહેલે હું થાય પાણી ચાલુ.
પાવડે એક નતો હજી તારા લોઠાને.
હા, બીજું કંઈ લઈ જવાનું નથી ને. બપોરા કરી આવું, પછી થોડુંક હમું હમું કરવા લાગુ, પછી ટ્રેક્ટર લઈને જાય. મારા બપોરા એમ હતું ટ્રેક્ટર વાળો જરાક મોડો આવ્યો ને, નકર બધું ટાણાહાર થઈ જાત. એમાં મોડું થઈ ગયું જરાક, ટ્રેક્ટર મોડું આવ્યું એમાં.
હાલો, 3:15 થઈ ગયા. બપોરા બપોરા કરીને 2 વાગે આપણે પાછા ધોખાવાડી આવી ગયા હતા. અને ઓલો એક દોરિયો ને ઉનિકોરનું પારીને બધું કમ્પ્લીટ કરી દીધું હે. હવે આપણે કરવાની છે મશીન ચાલુ. ધીરું ધીરું એ પીછું થાય અને આ દોરિયો બાકી છે એ પણ થઈ જાય ચાલુમાં. બાપુ આગળ મારે છે ફટકું. જોઈએ આપણે પાણી કેવું આવે. ઈ વહીમું લાગે, દોરિયા કેદીના કર્યા નથી ને, વારો કાઢી લીધો. હા, વાયુ માથે ભરી એટલે આ ફુકારી બોલે. થોડીક વાર ધીરું ધીરું આખું ગયો મશીન. બહુ કાઢે પાણી. 5ની મોટરથી વધારે આવે, કારણ જો તનની લઈને લઈને સોર મારે ફૂટે. હા હા હા, મજા આવે ભાઈ જોવાની. આવું કંઈક આવે પાણી. હા, ધીરું ધીરું ચાલે હો હજી મશીન. ઠક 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 થાય, પાણી બહુ કાઢે. હે, આથી ધીરું મશીન હાલતું નથી ને આ ધોરિયા મારાય નહીં પાણી. એક ઉલારા વાર્તા કરીએ બહાર નહીં, આખી ભરી ને પછી વાંધો નહીં આવે. ભલે જાય, જવા દો ને, એ કઈ ગણ નહીં કરે. આમ આડો પારો કરી નાખો જાડો, નકર ધોવાઈ જાય. અહીંયા પાણી હાવ ગોલી થતું જાય. આટલી વારમાં ઉડો ક્યારો ભરાઈ ગયો. જો હજી હાવ સ્લો મશીન, હાવ સ્લોમાં જ હાલે. ધાર છે ને આમાં વધારે છે, એટલે બીજા પાણીમાં હાથથી ઝડપી જાય. કોરવાણ તો હજી લે પાણી, બીજું હાથી ગાય પી જાય. હવે સા પાણી બનાવ્યો હોત તો સાની જરૂર છે. હવે તમે બનાવો, હું વારું પાણી. કૂતરો છૂટી ગયા. 5 વાગ્યા ને આપણે 3:30 વાગે, 3:15 વાગે મશીન ચાલુ કર્યું હતું. પછી સા પાણી પી, મશીન ટૂંકમાં કન્ટિન્યુ એમને ચાલુ જ છે. અને ભારી હેરખું પાણી હાલે ક્યારામાં, જરા એક બાજુ ભાગતું નથી અને સમતલ પીડ્યું જાય એમને. મને કરી શંકા હતી કદાચ સાહમાં ટાયર જાય તો એક વાવ 300 થાય ને તો નકામું થાય. પણ કાલ આપણે બે ફેર હમાર માર્યો ને એમાં વાંધો ના આવ્યો. ભારી હેરખું પાણી હાલે એટલું કંઈક બધું. હા, 10-12 ક્યારા. અને હવે છે ને પાણી ધીમું પડી ગયું. શું છે કે વાયુ જરાક ઉતરી ગઈ ને 10-12 ફૂટ, એટલે હવે જરાક ધધુલો જો ધીમો પડ્યો, નકર ઘડીક વાર બહુ આવતું હતું.
પેલું પાણી ધીમું પીએ ને એમ હરા, કારણ કે આ ફીફુડી થઈ ગઈ ને, બહુ વધારે પાણી જો જાય ને તો માથે ખાપ બાંધી જાય, હેઠે કોરું રહી જાય, માથે જ પાણી ધોઈડું જાય. એટલે આ પીએ ને માપો માપે જ છે, ધીરું ધીરું હેરકું પલળી જાય. અને લગભગ આજ આ પારીએ તો પી જાય, પાણી ખૂટીએ નહીં તો અંધારું થઈ જાય. ઓલો પછી લગભગ કાલ વારો આવી જાય, કાલ બપોર પછી, કારણ કે કાલ હે ને અમારે લગ્ન છે કુટુંબમાં, એટલે બપોર સુધી લગભગ લગ્નમાં જ રહેવાનું છે. બપોર પછી 4 વાગે ફ્રી થાવું ને ત્યાં આવી ગયો તો એ લગભગ 2-2.5 કલાકમાં પી જાય. આ એ 2-2.5 કલાકમાં પી જાય. 2-2.5 કલાક નહીં, 4 કલાક હશે ને, 4 કલાકમાં આપી જાય, 4 કલાકમાં ઓલું બે સેમ જ છે. અને આ જો આની બીક છે આ સાઈડની, આ જો કાપી ગઈ ને 2-3 દી રખો લેવું જોઈએ. ઘઉંમાં તો જાજા દી ના હોય, જીરામાં આપણે 15-20 દી રખોલું રાખવું પડે, એટલા દી પુગાય નહીં. બહુ સણ હે જો, આમ આવે જ છે ઘેરા ને ઘેરા. જો હે ને થકવી દઈએ માનો ને, સારે સડી જાય એટલે રહેવા ના દે ખોટો. ઘઉંમાં તો વાંધો ના આવે, બે દી ધ્યાન રાખવું પડીએ. ઘઉંમાં તો શું છે, કોટો પાછો કોરે, જીરા બીરામાં કોરે બોરે નહીં, તો એ ઘઉંમાં 2-3 દી રાખવું જોઈએ, ઉગતા હે ને ત્યાં પછી વાંધો નહીં આવે. હાલો 6 વાગી ગયા હે ને મેં કંઈક એટલું પાયું અને દેવીભાઈ ધોરિયા બધા કમ્પ્લીટ કરીને ખાતું બધા, એટલે આ એક તો અમે કરી નાખ્યો તો પછી ચાલુ કર્યું. ઓલે હેઠ એક કરવાનો બાકી હતો એ થઈ ગયો હે. એટલે હવે મારે જવાનું છે ઘેર, પણ હે ને માથાનો દુખાવો ઓલો એમાં પડ્યું ને એ સેટ એ લઈને ઘેર જવું ને થાકી જાય હાવ. પાછું અટાણે સાંજના સમયમાં શું છે, બીજા બધા વાડી વિસ્તારવાળા આકડા રસ્તામાં ભૂટકે ને હેરાન થાય બીજી રીતના. કંઈક કંઈક ફિટ થઈ જાય તો અડધી પોણી કલાક એમને માર્ગમાં ને માર્ગમાં નીકળી જાય. જરૂરી જ છે ગામ કોરથી જવાની, ડીઝલ ભરાઈ જાય અને બે થઈ જાય, ડીઝલ એ જાજુ છે નહીં. તો હે ને હવે હે ને આપણે જરાક વાયમાં ડોકું તાણ લે કેટલું પાણી ઉતરી, પછી હે ને વિડીયોને પૂરો કરી ભાગી સીધા આપણે ઘેર. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારી લાઈફમાં પહેલી ફેરે ધોખાવાડીમાં પાણી વાર્યું, માંડવીમાં મેં કોઈ દી પાણી વાર્યું નથી, આ પહેલી ફેર હિયારું પાણી વાર્યું છે. અને વાયુ જોઈ લઈએ આપણે જરાક, જો ઘણી બધી ઉતરી ગઈ, કારણ કે કેદીનું પીડ્યું હતું ને એટલે ભરતું પીડ્યું હતું તો સડી ગયું. હવે એટલું નહીં સડે, સડીએ કેટલું ખબર કાંઈ એમ જો કે ઓલો ધોકા છે ને, ધોકાથી ઉપર થોડું સડી ગયા. હજી એમ તો ઘણું છે, પાણી ખૂટતી નહીં આજ, હજી 12-13 ફૂટ પાણી છે. હવે એને બહુ બહુ નહીં ઉતરે, પરસમ તો ગાય ઉતરી ગયું, કારણ કે આવક હોય ને એટલે આપા ઓલું પાડ્યું લગભગ પી જાય કમ્પ્લેટ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.